નમસ્કાર, ધોરણ છ વિષય વિજ્ઞાન, તેનું પ્રથમ ચેપ્ટર છે આહારના ઘટકો, જેના બીજો ભાગ આપણે હવે ચર્ચા કરીશું, જેમાં ત્રુટિજન્ય રોગો, ડેફિશિયન્સી ડિઝીઝ વિશે આપણે હવે જોઈશું. વ્યક્તિ પોષણ માટે પર્યાપ્ત ભોજન લઈ રહ્યો છે, પરંતુ ક્યારેક તેના ખોરાકમાં કોઈ ચોક્કસ પોષક દ્રવ્ય હોતું નથી. ઘણી વખત એવું બને છે કે આપણે ભોજન તો લઈએ છીએ અને સમયસર લઈએ છીએ, પરંતુ કોઈ ખાસ પોષક દ્રવ્ય જે આપણા શરીર માટે જરૂરી છે તે બની શકે કે આપણે જે વસ્તુ ખાઈ રહ્યા છીએ તેમાંથી આપણને મળી રહ્યું નથી. જો આવું લાંબા સમય સુધી રહે તો તે વ્યક્તિ તેની ઉણપ એટલે કે ત્રુટિથી પીડાઈ શકે છે. એક કે વધુ પોષક દ્રવ્યની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓનું કારણ બની શકે છે. જ્યારે કોઈ પોષક તત્વની સતત આપણે આહારની અંદર કમી હોય તો એની કમીના લીધે આપણને કોઈ ખાસ પ્રકારની બીમારી થઈ શકે છે. આ રોગ કે જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને ત્રુટિજન્ય રોગો, ડેફિશિયન્સી ડિઝીઝ કહે છે. જો કોઈ વ્યક્તિને લાંબા સમય સુધી તેના તેણીના આહારમાં પર્યાપ્ત પ્રોટીન ન મળે તો તેની વૃદ્ધિ કુંઠિત થવી, ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફીકો પડવો, ત્વચાના રોગો અને ઝાડા જેવી ઘણી બધી બાબતો થાય છે. તો જે ખોરાક લઈએ છીએ તેની અંદર પ્રોટીન ના હોય તો આ બધું થાય છે, બરાબર? વાળ ફીકા પડી જાય, ત્વચાના રોગો થાય, ઝાડા એટલે કે ડાયરિયા થાય, આવી બધી સમસ્યાઓ થઈ શકે છે. જો કોઈ વ્યક્તિને પ્રોટીન તથા કાર્બોદિત બંનેની આહારમાં લાંબા સમય સુધી ઉણપ હોય, ઉણપ હોય એટલે કે કમી હોય પ્રોટીન અને કાર્બોદિત બેની, તો તેની વૃદ્ધિ સંપૂર્ણપણે અટકી શકે છે અને વ્યક્તિ કેવો બની જાય છે? ખૂબ જ દુબળી અને પાતળી થઈ જાય છે અને તે એટલી નબળી થઈ જાય છે કે હલનચલન પણ કરી શકતી નથી. પ્રોટીન અને કાર્બોદિત ખોરાકમાં ના લો તો શું થાય છે? તમે દુબળા પાતળા થઈ જાઓ છો, અશક્તિ આવી જાય છે. વિવિધ વિટામિનો અને ખનિજ ક્ષારોની ઉણપથી પણ કેટલાક રોગ અને વિકૃતિઓ થાય છે, બરોબર? વિટામિનો અને ખનિજ ક્ષારો પણ આપણા ખોરાકમાં એટલા જ મહત્વપૂર્ણ છે, જેમાંના કેટલાક તમને કોષ્ટક એક પોઈન્ટ ત્રણમાં દર્શાવ્યા છે. બધા ત્રુટિજન્ય રોગોને સમતોલ આહાર લેવાથી અટકાવી શકાય છે. જો પોતાનો ખોરાક યોગ્ય રીતે લેવામાં આવે તો આ બધા રોગોથી આપણે બચી શકીએ છીએ. આ પ્રકરણમાં આપણે એ કારણો જાણવાનો પ્રયત્ન કર્યો કે જુદા જુદા વિસ્તારોમાં ખોરાકની વ્યાપક વિવિધતા હોવા છતાં પણ આહારમાં પોષક તત્વોનું વિતરણ સામાન્ય શા માટે છે? આપણે એ પણ જાણ્યું કે આ વિતરણ સુનિશ્ચિત કરે છે કે આપણા ભોજનમાં શરીરને આવશ્યક વિવિધ પોષક તત્વોનું સમતોલન છે. તો અહીંયા કેટલાક વિટામિન અને તેની કમીના લીધે થતા રોગ વિશે આપ્યું છે. વિટામિન એની કમીથી દ્રષ્ટિહીનતા એટલે કે રતાંધળાપણું થાય છે, જેના લક્ષણો છે નબળી દ્રષ્ટિ, અંધારામાં ઓછું દેખાવું, ક્યારેક સંપૂર્ણપણે દેખાતું બંધ થઈ જવું. વિટામિન બી વન છે, એની કમીથી બેરી બેરી થાય છે. લક્ષણો નબળા સ્નાયુઓ, કામ કરવા માટે ઓછી શક્તિ. વિટામિન સી એની કમીથી સ્કર્વી થાય છે. પેઢામાંથી લોહી નીકળવું, ઘામાં રૂજ આવવા માટે વધુ સમય લાગે. ત્યારબાદ છે વિટામિન ડી, તેના લીધે રિકેટ્સ એટલે કે સુક્તાન નામનો રોગ થાય છે. લક્ષણો છે હાડકાઓનું નાજુક બનીને વળી જવું. કેલ્શિયમ છે તો હાડકાં અને દાંત કોહવાઈ જાય છે. લક્ષણો છે નબળા હાડકાં, દાંતમાં સડો થવો. આયોડિનની કમીથી ગોઈટર એટલે કે ગલગંડ થાય છે. લક્ષણોની અંદર ગરદનમાં આવેલી ગ્રંથિ ફૂલી જવી, બાળકોમાં માનસિક મંદતા. આયર્નની કમી એનિમિયા એટલે કે પાંડુરોગ થાય છે, જેના લીધે નબળાઈ આવે છે. બરોબર? તો અહીંયા તમને આખા ચેપ્ટરનો સાર આપવામાં આવેલો છે, એ બી જોઈ લઈએ. આપણા ખોરાકમાં મુખ્ય પોષક તત્વો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન તથા ખનિજ ક્ષાર હોય છે. આ ઉપરાંત આહારમાં પાચક રેસા તથા પાણી પણ હોય છે. કાર્બોદિત તથા ચરબી આપણા શરીરને મુખ્યત્વે ઊર્જા પ્રદાન કરે છે. પ્રોટીન તથા ખનિજ ક્ષારોની આવશ્યકતા આપણા શરીરની વૃદ્ધિ તથા સમારકામ માટે હોય છે. વિટામિન આપણા શરીરને રોગોથી રક્ષણ આપવામાં મદદ કરે છે. સમતોલ આહાર શરીર માટે આવશ્યક બધા જ પોષક તત્વો તથા પર્યાપ્ત પાચક રેસાઓ અને પાણી પૂરતી માત્રામાં પૂરા પાડે છે. આપણા આહારમાં લાંબા સમય સુધી એક અથવા વધારે પોષક તત્વોની ઉણપથી ત્રુટિજન્ય રોગ અને વિકૃતિઓ ઉત્પન્ન થાય છે. અંગ્રેજી શબ્દો છે સમતોલ આહાર, બેલેન્સ્ડ ડાયટ, બેરીબેરી તો બેરીબેરીજ, કાર્બોદિત, કાર્બોહાઈડ્રેટ્સ, ઊર્જા, એનર્જી, ચરબી, ફેટ્સ, ખનિજ ક્ષાર, મિનરલ્સ, પોષક તત્વો, ન્યુટ્રિયન્ટ્સ, પ્રોટીન, પ્રોટીન, રેસા, રફીઝ, scurvy, scurvy, starch, starch and vitamins તો વિટામિન્સ. તો અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.